તો બનાસકાંઠા જિલ્લાના ડીસા સુભાષચંદ્ર સેવા સમિતિ દ્વારા જગન્નાથ ભગવાનના રથ મૂકવા જગ્યા ફાળવવાને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ડીસા નગરપાલિકા ચીફ ઓફિસર સહિત પાલિકા ઇન્ચાર્જ પ્રમુખને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. આ દરમિયાન સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા નવા ઇન્ચાર્જ પ્રમુખનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે મળતી માહિતી મુજબ ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની મોટી શોભાયાત્રા નીકાળવામાં આવતી હોય છે. ત્યારે શ્રી સુભાષચંદ્ર બોઝ સમિતિ ડીસા વર્ષોથી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાનું આયોજન કરે છે. ત્યારે આ રથયાત્રાની શોભામાં અભિવૃદ્ધિ કરતા ભક્તોના સહકાર્ય સંસ્થા પાસે ભગવાન શ્રી જગન્નાથજીની 3 મૂર્તિઓ તેમજ 3 રથ છે. તો ભગવાન શ્રી જગન્નાથજી કાયમી પૂજા સેવા તેમજ રથો મૂકવા માટે જગ્યાની જરૂરિયાત હોવાથી ડીસામાં આવેલા સરદાર બાગમાં આ જગ્યા ફાળવી ધાર્મિક કામમાં સહયોગ આપવા જગ્યા ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા ડીસા નગરપાલિકાના નવનિર્મિત પ્રમુખશ્રીનું અભિનંદન કરાયું. સુભાષ સેવા સમિતિ છેલ્લા 26 વર્ષથી અહીંયા કાર્યરત છે અને ખાસ કરીને જગન્નાથ ભગવાનની રથયાત્રા એ એનો મુખ્ય કાર્યક્રમ હોય છે. અમે લોકો દર વર્ષે એ આશા કરીએ છીએ અને ઘણા વર્ષોથી એ ચાલી રહ્યું છે કે નગરપાલિકા કોઈ જગ્યા આપે અને ભગવાન જગન્નાથજીનું મંદિર બને. તો આમ પણ નવા પ્રમુખનું અભિનંદન કરવું એ ફરજ બને છે. ત્યારે આજે આદરણીય શૈલેષભાઈનું અભિનંદન કરતા સૌ ગૌરવની લાગણી અનુભવે છે. અમે આશા રાખીએ કે નગરપાલિકા આગળના દિવસોમાં અમારી ઘણા વર્ષો જૂની આ માંગણી છે એ માંગણીને ક્યાંક પોતાની વાતમાં સમાવેશ કરશે અને કોઈને કોઈ જગ્યા ફાળવીને જગન્નાથ ભગવાનનું મંદિર બને એના માટે જગન્નાથને આ સુભાષ સેવા સમિતિને સહયોગી બનશે.